ગામતળની અંદર કેબલ, હાઈ ટેન્શન કેબલ નાખીને લઈ જાય છે. ભવિષ્યમાં ગામની અંદર કંઈક ખોદકામ કર્યું હોય, ગટર લાઈન કરી હોય, ત્યાં સમસ્યા નડી શકે છે અને સ્કૂલમાં થઈને પસાર થાય છે. 800 બાળકો ત્યાં અભ્યાસ કરે છે. ગમે ત્યારે હોનારત થાય, કંઈ દુર્ઘટના બને તો કોણ જવાબદાર? એટલે માટે ગામ લોકો અમે કહીએ છીએ, બહારથી લઈ જાય લાઈન, ઇન્ડસ્ટ્રીમાં જાય એવી જ છે અને જગ્યા છે, તો ગામતળમાં લઈ જવાની શું જરૂર છે એમ.
ગામ દુનિયા, તાલુકો હાલોલ, પ્રતાપપુરા ગ્રામ પંચાયતમાં લાગેલ છે. પણ આ રૂબા મિલ કંપની માટે આ જેટકોવાળા હોય કે રૂબા મિલ કંપનીવાળા હોય, અમારા ગામમાંથી લઈને હાઈ ટેન્શનની લાઈન પસાર કરે છે. કાલ ઉઠીને અમારે કોઈ પાણીની લાઈન નવી નાખવાની થઈ કે ગટર લાઈનનું થયું કામ, તો ગામજનોનો એ અમારો વિરોધ છે કે અહીં રહીને ના જવું જોઈએ. એ લોકોની જગ્યા છે, ઇન્ડસ્ટ્રીમાં રહીને ડાયરેક્ટ લઈ જવાય એવું જગ્યા છે જ, પનોરમાથી ડાયરેક્ટ જાય છે. જેટકોવાળાએ નહીં કે કોઈ કંપનીવાળાએ ગામજનોને કોઈને વિશ્વાસમાં લીધા નહીં કે કોઈ જાણ કર્યું જ નહીં. આ તો ડાયરેક્ટ કેબલ લાઈન નાખવા મળે ત્યારે ગ્રામજનોને ખબર પડી કે આ લોકો આવું કરે છે.